સંખેડાના ખેડૂતની જમીન વિવાદ, JETCO ના ટાવર માટે ખેતર કબ્જા કરવાનો આક્ષેપ. સંખેડા તાલુકાના ખેડૂત નિવિલ બાબર રોહિતે પોતાની જમીન અંગે ન્યાયની માંગણી કરી છે. ખેડૂતના આક્ષેપ અનુસાર JETCO કંપનીએ તેમની પરવાનગી વિના ખેતરમાં ટાવરનું સ્થાપનનું કામ શરૂ કર્યું છે. ખેડૂતનું કહેવું છે કે તેમને વડોદરા બોલાવી જમીનની માપણી તો કરી, પરંતુ વળતરની કોઈ ચર્ચા કરવામાં આવી નહીં. તેઓ કહ્યું કે તેમના પિતાએ અગાઉ પણ સરકારી હિતમાં ડેમ અને કેનાલ માટે જમીન આપી છે, પરંતુ હવે તેમના ખેતરમાં ટાવર માટે જમીન કબજે કરવામાં આવી રહી છે. કંપનીના અધિકારીઓએ તેમને મોબાઈલ ફોન પર લેટર બતાવ્યું કે આ જમીન તેમની નથી. ખેડૂતોનો આરોપ છે કે JETCO દ્વારા સરપંચ અને મજૂરોને ધમકી આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, તેમના ખેતરમાં ઊભા તુવેરના પાકને પણ તોડીને નષ્ટ કરવામાં આવ્યા છે. આ મામલે ખેડૂતે કલેક્ટર, મુખ્યમંત્રી અને મામલતદારને લેખિત અરજી આપી છે અને ન્યાયની માંગ કરી છે. ખેડૂતોએ આ મામલે ત્વરિત કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
મેં નર્મદાનો અસરગ્રસ્ત છું. મારી કંપનીમાં મારા ખેતરમાં જેટકોવાળા ટાવર નાખી રહ્યા છે. મારું નામ નિવિલ બાબરભાઈ રોહિત છે. મેં નર્મદાનો અસરગ્રસ્ત છું એક. મેં સરકારના હિત માટે પહેલે પણ જમીન આપેલી છે. પહેલાં ડેમમાં આપેલી છે, એની પછી મેં કેનલમાં આપેલી છે. કેનલમાં બી મારો ટુકડો પડે, ટુકડો છે, એ ટુકડામાં માટે આ ટાવર નાખી રહ્યા છે JETCO કંપનીવાળા. એની માટે મારા દરખાસ્ત છે.
એટલે શું પ્રોબ્લેમ થઈ તમને મતલબ?
એમાં એવું છે કે આ લોકો ટાવર નાખી રહ્યા છે ચારસો અડતાલીસમાં, અને ખરેખર ચારસો અડતાલીસમાં ટાવર નથી નાખી રહ્યા, નાખી રહ્યા ચારસો ઓગણપચાસની અંદર. અને જે ચારસો ઓગણપચાસ સર્વે નંબર છે એ મારા ખેતરનો સર્વે નંબર છે. જ્યારે મેં એમને રજૂઆત કરી છે, એમના રજૂઆત અરજી બી નાખી છે કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રીને મોકલી છે, બધાને, પણ મારી અરજીનો કોઈ જવાબ આવ્યો નથી. અને કલેક્ટર સાહેબે એમને પરવાનગી આપી દીધી છે ટાવર નાખવાની, પણ ખરેખર સ્થળ પર શું છે કોઈને કશું ખબર નથી. એની માટે મેં એવું બી અરજી બી નાખવામાં આવ્યું, લખી કીધું છે, અરજીમાં સ્પષ્ટ પ્રમાણે લખી રાખ્યું છે કે જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે. નાખી રહ્યા છે ખરેખર ચારસો ઓગણપચાસમાં ટાવર અને વળતર આપી રહ્યા છે ચારસો અડતાલીસ વાળાને. સરકારે ફક્ત ને ફક્ત અસરગ્રસ્તોને બે હેક્ટર જમીન ખેડવા માટે જ આપી છે. એની અંદર કોઈ પણ પ્રકારનું ટાવર કે આવી શકે એવું નથી, એ કાયદા કાનૂન લગતા છે. અને આ લોકોએ મારી પરવાનગી વગર મારા ખેતરમાં કામ ચાલુ કરી દીધું છે અને મને એમ કહેવામાં આવ્યું છે કે કલેક્ટર સાહેબે મને પરવાનગી આપી દીધી છે. કલેક્ટર સાહેબે તમને પરવાનગી આપી છે તો ચારસો અડતાલીસને આપી છે અને તમે કામ કરી રહ્યા છો ચારસો ઓગણપચાસમાં, અને મારો ઊભો ભાગ તુવેરનો બી કાપી નાખવામાં આવે છે મારી પરવાનગી વગર. હવે અત્યારે આટલી દાદાગીરી છે જેટકોવાળાની કે મને કહે છે કે આ માલિક તમે નથી, તમે અહીંથી નીકળો, તમારે આવવાનું તમારે કોઈ લેવા દેવા નથી. આ લોકોએ સ્થળ પર જોયા બીજા વિચાર્યા વગર, સર્વે કર્યા વગર ડાયરેક્ટ ટાવરનું કામ ચાલુ કરી દીધું છે.
અરજી કઈ કઈ તમે આપી છે દાદા?
એ માનનીય મુખ્યમંત્રી bhupendrapatel, કલેક્ટર સાહેબ જિલ્લા છોટાઉદેપુર, મામલતદાર સંખેડા, અમદાવાદ અધ્યક્ષ શ્રી નવરંગપુરા, ચાર જગ્યા અરજી મેં આપેલી છે.
તમારું શુભ નામ સાહેબ?
નિવિલભાઈ બાબરભાઈ રોહિત, ગામ મારું માલુ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. મારું નામ નિવિલભાઈ બાબરભાઈ રોહિત છે. મારું ગામ માલુ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર છે. હાલમાં મારા ગામમાં જેટકોનું ટાવરનું કામ ચાલી રહ્યું છે. JETCO કંપનીવાળાએ મારા ખેતરમાં મારી પરવાનગી વગર માપ લઈ ગયા છે. એના પછી મને કોલ કરીને બરોડાથી બોલાવી રહ્યા છે કે તમારા ખેતરમાં ટાવર નાખવાનું છે તો તમે સ્થળ પર આવો. તો સ્થળ પર મને બોલાવે છે, સેન્ટરનું મારું માપ લે છે, બધું કરે છે. પછી મને નહીં વળતરની વાત કરીને કશી વાત કરી નથી. એની પછી મારું કહેવાનું એવું છે કે મારે ટાવર નાખવા દેવાનો છે નથી, કારણ કે મેં સરકારના હિતમાં મારા ફાધરે ડેમમાં બી જમીન આપી છે, એની પછી કેનલમાં પણ જમીન આપી છે, એની પછીનો આ ટુકડો પડ્યો તો આ ટુકડામાં બી એ લોકો નાખે છે. તો બધું જ સરકારના હિતમાં આપશું તો સાહેબ કોઈ કાયદા કાનૂન જો કોઈ છે જ નહીં શું? અને હવે જેટકોવાળાનું એવું કહેવું છે કે આ જમીન તમારી નથી, તો મારું જેટકોવાળાને એવું કહેવું છે જો જમીન મારી નથી તો કોની છે? મને નિગમે જમીન આપી છે તો તમે નિગમને સ્થળ પર બોલાવો, ગામના પંચાયતને બોલાવો, રૂબરૂમાં કરો. તો તમે ખરા કર્યા વગર તમે ડાયરેક્ટ ટાવરનું કામ કરી રહ્યા છે. અને હવે અત્યારે એવું કહે છે મને કોલ કરીને કે આ જમીન તમારી છે જ નથી. તો જમીન મારી નથી તો કોની છે? તો અત્યારે એમનો ગઈકાલે રાત્રે અને અત્યારે મારી પાસે લેટર આવ્યો છે, તમે જોઈ શકો છો કે જ્યાં જિલ્લા મેજિસ્ટર છોટાઉદેપુર એવું કે જ્યાં પરવાનગી એમને આપી દીધી છે તમારા ખેતરમાં ટાવર નાખવાનું. તો કહું મારા ખેતરમાં ટાવર નાખવાનું તમે કહો છો, આમ એવું કહે છે સાહેબ કે આ જમીન તમારી નથી, તો જમીન નથી તમારી તો ઘડી ઘડી તમે મને શું નોટિસ મોકલો છો કહો છો? એમ કે જ્યાં જમીન તમારી છે નહીં, આ બાજુવાળાની જમીન છે, આ વળતર તમને બાજુવાળું મળશે. મેં તે મેં અરજી નાખેલી છે, મુખ્યમંત્રી નાખેલી છે, કલેક્ટરને નાખેલી છે, મામલતદારને બી નાખેલી છે. મારી જરૂરીનો અરજીને કોઈ આવ્યો નથી. અને દર વખત આ સાહેબો સરપંચના ઘરે જાય છે, મારા મજૂરના ઘરે જઈને બીવડાવે છે. અને અત્યારે ઊભો પાકની તુવેરનો પાક હતો તે બી મજૂરોને ધમકાવીને કાપી નાખવામાં આવે છે. નથી એની જાણ કરી નહીં, કશું નથી કરી. અને અત્યારે મેજિસ્ટરનો લેટર બતાવે છે વોટ્સઅપ કરીને અને કહે છે મને કલેક્ટરે મંજૂર આપી દીધી છે એટલે અમે કામ ચાલુ કરવાના છે. તો શું આવી સરકારના આ જ નીતિ નિયમો છે? આવી રીતે જ ખેડૂતોને મારી નાખશે સરકાર? આનો નિકાલ જેમ બને એમ જલ્દી કરો, બસ એટલી જ મારી સરકારને નમ્ર વિનંતી છે.